વહુ છોકરાને લઈને જરા આડે પડખે થઈ અને થાકના લીધે જોત સળગતો હતો મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આડોટવા લાગ્યા પણ આ શું શીતળા માના શરીરે ઠંડક થવાને બદલે લાય લાગવા લાગી તેઓ આખા શરીરે ડાજી ગયા આથી તેમણે નાની વહુને સાપ આપ્યો કે જેવું મારું શરીર વળ્યું એવું તારું પેટ બળજો પછી તો સવારે ઉઠીને વહુએ જોયું તો ચૂલો સળકતો હતો અને પડખામાં સુતેલો છોકરો મૃત દશામાં હતો એનું આખું શરીર ડાજી નાની વહુ રડવા લાગી એને ખ્યાલ આવી ગયો કે જરૂર શીતળા માતાએ સાપ આપ્યો હશે એ રડતી રડતી સાસુ પાસે ગઈ અને બધી વાત કરી સાસુમાએ ના આપતા કહ્યું કે શીતળા માતા પાસે જઈ પ્રાર્થના કર બધું સારું થઈ જશે પછી તો બાળકને ટોપલામાં નાખી નાની વહુ શીતળા માને નીકળી પડી રસ્તામાં બે તલાવડીઓ આવી બંને તલાવડી પાણીથી છલો છલ હતી પણ કોઈ તેમનું પાણી પીતું ન હતું અને જે પણ પીવે એ મૃત્યુ પામતું હતું નાની વહુને જોઈને તલાવડીઓ બોલી બહેન તું ક્યાં જાય છે નાની વહુએ કહ્યું હું શીતળા માતા પાસે સાપના નિવારણ માટે જાઉં છું તલાવડીઓએ કહ્યું કે બહેન અમે એવા તે કેવા પાપ કર્યા હશે કે અમારું કોઈ પાણી પીતા જ મૃત્યુ પામે છે હે બેન અમારા સાપનું નિવારણ પૂછતા આવજે ભલે કહી નાની વહુ ત્યાંથી આગળ ચાલી રસ્તામાં તેણે બે આખલા મળ્યા એમની ડોકમાં કંટીના પડ લટકતા હતા અને બંને લડતા હતા નાની વહુને જોઈને બંને આખલાઓએ પૂછ્યું બેન તું ક્યાં જાય છે વહુએ કહ્યું કે હું મારા સાપનું નિવારણ કરવા જાઉં છું આખલાઓએ કહ્યું અમે એ વાતે શુપાપ કર્યા હશે કે અમે સદાય એને માટે લડતા રહીએ છીએ તું અમારા શાપનું નિવારણ પૂછતી આવજે ભલે કહી નાની બહુ આગળ વધી થોડે દૂર તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે એક દોશીમાં પોતાના વાળને ખંજવાળતા બેઠા હતા વહુને જોઈને ડોષીમાં બોલ્યા કે બહેન મારા માથામાં ખંજવાળ આવે છે જરા જોઈએ આપણે વહુ દયાળુ હતી તેને ઉતાવળ હતી છતાં પણ તેને પોતાના છોકરાને ડોશીમાના ખોડામાં મૂક્યો અને જુઓ વીણવા બેસી ગઈ થોડી વારમાં ડોશીમાની ખંજવાળ મટી ગઈ તેમણે વહુને આશીર્વાદ આપતા કહ્યું કે જેવું મારું માથું ઠાર્યું એવું તારું પેટ ઠરજ્યું આટલું બોલતા જ ચમત્કાર થયો ડોશીમાના ખોળામાં રહેલો છોકરો સજીવન થયો વહુ તો આશ્ચર્ય પામી તે જાણી ગઈ કે આ ડોશીમાં બીજું કોઈ નહીં પણ શીતળા માતા છે આથી તે પગમાં પડી ગઈ પછી તો શીતળામાં અસલ સ્વરૂપમાં આવીને વહુને દર્શન આપ્યા પછી વહુએ તલાવડીઓના સાપનું નિવારણ પૂછ્યું શીતળા માતા બોલ્યા કે પૂર્વ જન્મમાં આ તલાવડીઓ હતી રોજ ઝઘડ્યા કરતી કોઈને શાક છાસ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે આથી એમનું પાણી કોઈ પીતું નથી પણ તું એમનું પાણી પીજે એટલે એમના પાપનો નાશ થશે એ પછી વહુએ આખલાના સાપ વિશે પૂછ્યું તેના જવાબમાં શીતળામાં બોલ્યા કે ગયા જન્મમાં બંને દેરાણી જેઠાણી હતા તેઓ એટલી બધી ઈર્ષાળુ હતી કે કોઈને દડવા ખાંડવા દેતી ન હતી આથી આ જન્મમાં બંને આખલા બન્યા છે અને એમના ગળામાં કંટીના પડ છે તું આ કંટીના પડ છોડી નાખજે આથી એમના પાપ દૂર થશે નાની બહુ ખુશ થતી શીતળામાના આશીર્વાદ લઈને છોકરાને લઈ પાછી ફરી રસ્તામાં પેલા આખલા મળ્યા વહુએ એમની ડોકમાંથી કંટીના પડ છોડી નાખ્યા અને તેઓ લડતા બંધ થઈ ગયા આગળ ચાલતા ચાલતા વહુ તલાવડી પાસે આવી તેમના સાપના નિવારણ માટે ખોબો પરીને પાણી પીતું પછી બધા તેનું પાણી પીવા લાગ્યા ઘરે આવીને તેણે સાસુમાને બધી જ વાત કરી સાસુ રાજી થઈ ગયા પણ જેઠાણીના મનમાં ઝેર થયું બીજા વર્ષે રાદરણ છઠ આવી જેઠાણીના મનમાં થયું હું પણ દેરાણીની જેમ કરું એ રાંધવા બેઠી અને ચૂલો સળગતો રાખીને સુઈ ગઈ મધરાતે શીતળામાં આવ્યા ચૂલામાં આડોટ્યા શીતળામા આખું શરીર ડાજી ગયું એમણે સાપ આપ્યો જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજ્યું સવારે જેઠાણી પારણામાં જોઈએ તો છોકરો મરેલો જોયો જેઠાણી સમજી ગઈ કે શીતળામાનો સાપ લાગ્યો દેરાણી પણ છોકરો લઈને શીતળામાં પાસે ચાલી નીકળ્યા રસ્તામાં જતા બે તલાવડી આવી તલાવડીઓ કહે બેન ક્યાં જાય છે જેઠાણી કહે શીતળામાં પાસે અમારો સંદેશો લેતી જાને જેઠાણીને રીસ ચડી ગુસ્સામાં બોલી હું કઈ નવરી નથી આગળ જતા બે પાડા મળ્યા પાડા કહે બેન ક્યાં જાય છે શીતળામાં પાસે અમારો સંદેશો લેતી જાને હું કઈ તમારા જેવી નવરી નથી એમ કહી દેરાણી આગળ ચાલી અખોર જંગલમાં બોરડી નીચે ડોશીમાનું રૂપ ધરી શીતળામાં બેઠા હતા માથું ખુલ્લું હતું ને ખંજવાળ્યા કરે ઋસીમાં કહે બેન ક્યાં જાય છે જેઠાણી બોલી શીતળામાં પાસે જરા મારું માથું જોતી જાને જેઠાણી શણકો કરતા બોલી હું કંઈ તમારા જેવી નવરી નથી મારો છોકરો મળદું થઈ ગયો છે આમ કહી ચાલી નીકળી જેઠાણી તો આખો દાડો જંગલમાં રખડી ઝાડવા જોઈ વળી પણ ક્યાંય શીતળામાં ન મળ્યા મોડી રાત સુધી રખડી રજડતી થાકી ગઈ છોકરાનું મરદું લઈને રડતી રડતી ઘેર આવી હે ચિતળામાં જેવા દેરાણીને ફળ્યા એવા અમને સૌને ફળજો તો મિત્રો આવા ઇન્ટરેસ્ટિંગ અને ઇન્ફોર્મેટિવ વિડીયો તથા રોચક કથાઓ જોવા માટે આજે જ અમારી આ ચેનલ એ વન ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલા નોટિફિકેશન બેલને ઓન કરો જેથી દરેક વિડીયો તમને મળી શકે ધન્યવાદ